મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે 17 માર્ચથી 23 માર્ચ દરમિયાન ભગવાન શિવજીની વિશેષ કૃપાથી આ 6 રાશિઓનું નસીબ અચાનક ચમકી ઉઠશે. આ ભાગ્યશાળી રાશિના જાતકોના જીવનમાં મોટા ફેરફાર આવશે અને તેમને અનેક શુભ સમાચાર પ્રાપ્ત થશે. હા મિત્રો, ભગવાન શિવજી હવે 12 રાશિઓમાંથી આ 6 રાશિઓ પર ખાસ પ્રસન્ન થયા છે. પરિણામે તેમના જીવનના બધા દુઃખકષ્ટ અને મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થવાની છે. ભગવાન શિવજીના આશીર્વાદથી આ રાશિના જાતકોને અપાર સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે કે તે કઈ સૌભાગ્યશાળી રાશિઓ છે જેમનું નસીબ 17 માર્ચથી 23 માર્ચ વચ્ચે તેજસ્વી બનવા જઈ રહ્યું છે અને કઈ શુભ સંજોગો તેમના જીવનમાં ધનલાભ અને સફળતા લઈને આવશે? આ વિડિયોમાં અમે તમને એ જ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ. તેથી આ વિડિયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય જુઓ અને કોઈ અગત્યની માહિતી ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો આ 6 રાશિઓ માટે ખૂબ જ લાભદાયી સાબિત થવાનો છે. મિત્રો, વિડિયો શરૂ કરવા પહેલા જે પણ સાચા ભક્તો ભગવાન શિવજીના આશીર્વાદની કામના રાખે છે, તેઓ કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન શિવ લખશો, જેથી ભગવાન શિવજીના આશીર્વાદ તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે ચાલો જાણી લઈએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમનું નસીબ ભગવાન શિવજીની કૃપાથી ચમકવા જઈ રહ્યું છે અને જેમને અપ્રમેય સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત થવાની છે. મિત્રો, જેમ કે આપણે બધાએ જાણીએ છીએ કે દરેક વ્યક્તિ પોતાના ભવિષ્યને લઈને ઉત્સુક રહે છે. દરેકને જાણવા ઈચ્છા થાય છે કે આવનાર સમય તેમના માટે કેવો રહેશે. ગ્રહોની ગતિ આપણા જીવન પર સીધો અસર કરે છે અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોની ચાલમાં થતા પરિવર્તનથી રાશિઓની સ્થિતિમાં પણ ફેરફાર થાય છે. આ વખતે એક ખૂબ જ શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જેમાં ભગવાન શિવજી પોતાની કૃપાથી 12 રાશિઓમાંથી 6 ખાસ રાશિઓના નસીબ બદલી નાખવાના છે. હા મિત્રો, ભગવાન શિવજીની કૃપા જેના પર પણ વરસે છે તેનું જીવન ખુશીઓ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. આપણે જાણીએ છીએ કે આ સંસારમાં બધા લોકો એક સમાન નથી. કોઈની સફળતા તેમની મહેનત અને લગન પર આધાર રાખે છે. જો કોઈ ગરીબ તરીકે જન્મે છે તો તે પોતાની મહેનતથી સમૃદ્ધ બની શકે છે.
જ્યારે કેટલાક લોકોને ધનલાભ મેળવવાની પ્રબળ ઈચ્છા હોય છે. આવા સંજોગોમાં જ્યારે ગ્રહ નક્ષત્રોની સ્થિતિ બદલાય છે, ત્યારે કેટલીક રાશિઓને ખૂબ જ સકારાત્મક પ્રભાવ મળે છે, જ્યારે કેટલીક રાશિઓને આ પરિવર્તન નકારાત્મક અસર પહોંચાડે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ વખતે એક શાનદાર સંયોગ બનવા જઈ રહ્યો છે, જેમાં 12 રાશિઓમાંથી 6 વિશેષ રાશિઓ પર ભગવાન શિવજી પોતાની કૃપા વરસાવી તેમના નસીબને બદલી નાખશે. હા મિત્રો, હવે ભગવાન શિવજી આ 6 રાશિઓ પર વિશેષ આશીર્વાદ વરસાવાના છે, જેના કારણે તેમનું નસીબ ચમકી ઉઠશે અને આર્થિક રીતે પણ તેમને ભવ્ય સફળતા પ્રાપ્ત થશે. આ શુભ સંયોગના કારણે આ 6 રાશિના જાતકોને અચાનક મોટો ધનલાભ થઈ શકે છે અને તેમના જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તનો આવશે. ભગવાન શિવજીના આશીર્વાદથી તેમને માત્ર આર્થિક ઉન્નતિ જ નહીં, પણ સમાજમાં પણ સન્માન મળશે. મિત્રો, હવે એ સમય આવી ગયો છે જ્યારે આ ભાગ્યશાળી રાશિના જાતકો મોટી મોટી સફળતાઓ મેળવશે અને તેમના જીવનમાં અપાર ખુશીઓ અનુભવશે. તો મિત્રો, જો તમારી રાશિ પણ આ 6 સૌભાગ્યશાળી રાશિઓમાં સામેલ છે, તો તૈયાર થઈ જાઓ આવનારી શુભતાને આવકારવા માટે. ભગવાન શિવજીની કૃપાથી તમારું જીવન ટૂંક સમયમાં નવી ઊંચાઈઓને હોવાની તૈયારીમાં છે. હા મિત્રો, આ યાદીમાં જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા બની રહેશે, જેના કારણે તમારું આવનારો સમય ખૂબ જ અનુકૂળ રહેશે. તમારા જીવનમાં મોટા અને સકારાત્મક પરિવર્તનો આવશે, જે તમને એક નવી દિશા તરફ લઈ જશે. તમને કોઈ મોટી શુભ સમાચાર મળવાની સંભાવના છે. તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે, જેના કારણે તમારા અટકેલા કામો પૂર્ણ થશે અને સફળતા મળવાના નવા દ્વાર ખુલશે. તમારે પરિવાર અને મિત્રો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. ભગવાન શિવની અનંત કૃપાથી કુંભ રાશિના જાતકો માટે નાણાકીય સમસ્યાઓથી છુટકારો મળશે અને નાણાકીય લાભ થવાના યોગો છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. પરિવારમાં સુખ શાંતિ અને સંતાન સુખના યોગ પણ બનતા જોવા મળી રહ્યા છે.
આથી કુંભ રાશિના જાતકોને આ શુભ સમયનો પૂરો લાભ લેવા અને જીવનને વધુ સુખમય બનાવવા માટે પ્રયાસ કરવો જોઈએ. ભગવાન ભોલેનાથની કૃપા સૌ પર બની રહે. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથના વિશેષ આશીર્વાદ મળી રહ્યા છે, જેના કારણે તમારે જલ્દી જ કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. તમારી મહેનત હવે સફળ થશે અને તમારું આર્થિક પરિસ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકોને પારિવારિક જીવનમાં અપાર સહયોગ મળશે. મિત્રો અને સગા સંબંધીઓ સાથે સંબંધ મીઠા રહેશે, જેના કારણે તમારે માનસિક શાંતિ અને આનંદ મળશે. ધન પ્રાપ્તિ માટે નવા સ્ત્રોત ઊભા થશે અને તમારે અનેક આર્થિક લાભ મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારે જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત થશે અને તમારું ભવિષ્ય ઉજ્જવળ બનશે. તમારા વાણીની મીઠાશના કારણે લોકો તમારાથી પ્રભાવિત થશે અને તમારું સમર્થન કરશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ સમાપ્ત થશે અને તમારું જીવન સ્થિર અને સમૃદ્ધ બનશે. જે લોકો મોટા અવસરની રાહ જોઈ રહ્યા હતા તેમના માટે હવે સમય અનુકૂળ બની રહ્યો છે. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ ખબર આનંદદાયક છે કે ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું આવનારો સમય અત્યંત શુભ રહેશે. હા મિત્રો, ભગવાન ભોલેનાથની વિશેષ કૃપાથી તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધી જશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે. ઉપરાંત ભોલેનાથની કૃપાથી તમને નવા સફળતા મેળવવાના અવસરો મળશે, જેના કારણે તમે જીવનમાં પ્રગતિ કરશો. તમારા જે પણ કામો લાંબા સમયથી અટકેલા હતા તે હવે પૂર્ણ થવાની દિશામાં આગળ વધશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા હોય તો તેમાં પણ ચોક્કસ સફળતા મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા આવકના સ્ત્રોતમાં વધારો થશે અને તમને નાણાકીય લાભ મેળવવાના અનેક અવસરો મળશે. પરિવાર સાથે તમારું જીવન સુખમય રહેશે અને વ્યવસાયમાં પણ સકારાત્મક પરિણામો જોવા મળશે. અચાનકથી આર્થિક લાભ થવાની સંભાવના છે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ યોગ્ય સમય છે, કારણ કે તમારી યોજના સફળ થવાના સંકેત મળી રહ્યા છે.
ભગવાન ભોલેનાથની વિશેષ કૃપાથી મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. તેથી આ અવસરોનો સંપૂર્ણ લાભ લો અને સમય વેડફશો નહીં. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે. જી હા મિત્રો, હવે તમારે જલ્દી જ એક શુભ સમાચાર મળવાના સંકેત છે. તમારી મહેનત હવે રંગ લાવવા જઈ રહી છે અને તમારે તમારા પરિશ્રમનું સંપૂર્ણ ફળ મળવાનું છે. આ ખુશીથી તમારું મન આનંદથી ભરાઈ જશે. તમારા અટકેલા કામો હવે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી સફળતાપૂર્વક પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોનો તમારે સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારું આત્મવિશ્વાસ અને આત્મશક્તિ વધશે. ભગવાન ભોલેનાથની અપાર કૃપાથી તમારું ધન સંબંધિત દરેક સમસ્યાનું સમાધાન આવશે અને ધન પ્રાપ્તિ માટે નવા અવસરો તમારું જીવન બદલી નાખશે. તમારું આર્થિક પરિસ્થિતિ સુધરશે અને સમૃદ્ધિ માટે નવા દરવાજા ખુલશે. જે લોકો નોકરીમાં છે તેમના માટે આ સમય ખાસ શુભ સાબિત થશે. તમારે પ્રમોશન અને પગાર વૃદ્ધિના પ્રબળ યોગ છે. બીજી તરફ વેપાર કરનારા લોકો માટે પણ આ સમય લાભદાયી સાબિત થશે, કારણ કે વ્યવસાયમાં વૃદ્ધિ અને નફાની સંભાવના છે. ભગવાન ભોલેનાથની કૃપાથી ધનુ રાશિના જાતકોના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થશે અને જીવનમાં બમણી ખુશીઓ આવશે. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ સમય અત્યંત લાભદાયી રહેશે, કારણ કે ભગવાન ભોલેનાથની કૃપાથી ધન લાભ અને સફળતા મેળવવાની શક્યતાઓ બની રહી છે. નોકરી મેળવવાની શક્યતાઓ બની રહી છે, તેમજ સંતાન સુખની પણ પ્રાપ્તિ થશે. આ સમય દરમિયાન પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને મનપસંદ જીવનસાથી મળવાની શક્યતા રહેશે. તમારું સમય અત્યંત શુભ રહેશે અને સમાજમાં સન્માન અને પ્રતિષ્ઠા વધશે. જો તમે કોઈ નવા અવસરની શોધમાં છો, તો આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. નવા રોજગારના અવસર પ્રાપ્ત થશે અને અટકેલા કામ સફળતાપૂર્વક પૂરા થશે. આવકના નવા સ્ત્રોત ઉપલબ્ધ થશે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. પરિવારમાં ખુશહાલ વાતાવરણ રહેશે, વેપારમાં વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. અચાનક ધન લાભની શક્યતા બની રહી છે અને મિલકત સંબંધિત કાર્યોમાં સફળતા મળવાની શક્યતાઓ છે.
આ દરમિયાન ઘર અથવા વાહન ખરીદવાનો અવસર મળી શકે છે. સિંહ રાશિના જાતકોને જોઈએ કે તેઓ આ સમયનો સંપૂર્ણ લાભ લે અને પોતાની યોજનાઓ આગળ વધારવી જોઈએ. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી વ્યવસાય અને કરિયર ક્ષેત્રમાં સફળતાના સંકેત છે. જે લોકો વ્યવસાયમાં છે તેઓ માટે વેપારમાં પ્રગતિ અને આર્થિક સમૃદ્ધિના યોગ છે. નોકરીમાં રહેલા લોકો માટે પણ આ સમય અનુકૂળ સાબિત થશે, કારણ કે પ્રયત્ન કરતા જલ્દી સફળતા મળશે. મીન રાશિના જાતકોને તેમના જીવનસાથી તરફથી કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. બીજી તરફ સામાજિક ક્ષેત્રમાં તમારે માનસન્માન મળશે અને તમારા કાર્યોની પ્રશંસા થશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય સફળતાપૂર્વક રહેશે, કારણ કે શિક્ષણ ક્ષેત્રમાં તેમને ઇચ્છિત પરિણામો મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું જીવન સુખમય બનશે અને તમારું પરિશ્રમ જરૂર ફળ આપશે. જે લોકો વિદેશ જવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે પણ આ સમય અનુકૂળ સાબિત થશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ યોજના સફળ થશે. ભોલેનાથના આશીર્વાદથી તમારું દરેક સપનું સાકાર થશે, જેના કારણે તમારું કુટુંબ ખુશીથી ભરાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથની કૃપાથી અત્યંત શુભ યોગ બની રહ્યા છે. તમારા જીવનમાં મોટા બદલાવ આવશે, જેનાથી તમને ઘણા હકારાત્મક ફેરફારો જોવા મળશે. ભોલેનાથની કૃપાથી તમારા તમામ દુઃખ, પરેશાનીઓ અને કષ્ટો સમાપ્ત થઈ જશે. આર્થિક રીતે તમે સંતોષજનક સ્થિતિમાં રહેશો અને પરિવાર સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેશો, જેનાથી પરિવારના સભ્યો સાથે તમારા સંબંધ વધુ મજબૂત થશે. તમારી પ્રતિષ્ઠા અને સન્માનમાં વૃદ્ધિ થશે. તમારા અગાઉ અટકેલા કામો પણ હવે પૂરા થવા લાગશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધશે. તમારા આત્મબળના સહારે તમે કોઈ એવો નિર્ણય લેશો જે તમારું જીવન નવી દિશામાં લઈ જશે અને સફળતાની તરફ દોરી જશે. ભગવાન ભોલેનાથની અમર્યાદ કૃપાથી તમને જીવનમાં ઘણા મોટા અને મહત્વપૂર્ણ અવસર મળશે. જે લોકો વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે આ સમય અનુકૂળ છે અને તેઓનું સપનું ટૂંક સમયમાં સાકાર થઈ શકે છે.
ભોલેનાથની વિશેષ કૃપાથી તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે અને આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન ભોલેનાથ ખૂબ જ દયાળુ સાબિત થવાના છે. હા મિત્રો, તમારું જીવનમાં જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તે હવે સમાપ્ત થવા જઈ રહ્યું છે. પરિવાર સાથે તમારું જીવન આનંદમય રહેશે અને આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. જો તમે બિઝનેસ સાથે જોડાયેલા હોય તો તમને અનપેક્ષિત લાભ થવાની શક્તિ છે. ભગવાન ભોલેનાથની કૃપાથી કન્યા રાશિના લોકો તે બધું મેળવશે જેના માટે તેઓ હકદાર છે. તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે અને જીવનમાં ખુશહાલી આવશે. અગાઉ જે મુશ્કેલીઓ હતી તે હવે દૂર થશે અને તમને નવી તકો પ્રાપ્ત થશે. હા મિત્રો, આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. જી હા મિત્રો, તુલા રાશિના જાતકો પર ભગવાન ભોલેનાથની અમર્યાદ કૃપા બની રહેવાની છે. આ સમય તમારા માટે અત્યંત શુભ અને ફળદાયી રહેશે. તમને સમાજમાં સન્માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે અને તમારા કાર્યોની પ્રશંસા થશે. ઉપરાંત તમને કેટલાક એવા અવસર મળશે જેનાથી તમારા જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ આવશે. આર્થિક રીતે પણ આ સમય તમારા માટે અત્યંત લાભદાયક રહેશે અને તમને ધનની કોઈ કમી નહીં અનુભવાય. એક તરફ પરિવારમાં આનંદ અને સુખ શાંતિ રહેશે, તો બીજી તરફ વેપારમાં પણ વૃદ્ધિ થશે. નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે, કારણ કે પ્રમોશન, પગાર વૃદ્ધિ અને કાર્યકીર્તિમાં પ્રગતિના પ્રબળ યોગ બની રહ્યા છે. આથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખાસ શુભ રહેશે. જો તમે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો નિશ્ચિત રીતે સફળતા મળશે. માત્ર તમારે સંપૂર્ણ મનથી મહેનત કરવાની જરૂર છે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું જીવન સુખદ અને આનંદમય રહેશે, જેનાથી તમે જીવનના દરેક ક્ષેત્રમાં સફળતાની દિશામાં આગળ વધશો. મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેના પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા બની રહેશે. આ રાશિના જાતકોને હવે જીવનમાં અનેક લાભ, આર્થિક સમૃદ્ધિ અને મોટી સફળતા મળશે. એવું કહેવું ખોટું નહીં હોય કે ભોલેનાથના આશીર્વાદથી આ રાશિના જાતકો હવે નવી ઊંચાઈઓને સ્પર્શ કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી તમે આવી જ જાણકારી સમયસર મેળવી શકો. ધન્યવાદ.